મિત્રો, વાયટી સ્ટુડિયોની અંદર અપડેટ નવો આવે છે, તો અપડેટ કયો છે તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. વાયટી સ્ટુડિયોની અંદર આપણે યુટ્યુબની અંદરથી વિડીયો અપલોડ કરવો પડતો હતો, તો હવે તમે અહીંથી ડાયરેક્ટ અપલોડ પણ તમે વાયટી સ્ટુડિયોની અંદરથી કરી શકો છો. તો તમારે વાયટી સ્ટુડિયો ઓપન કરવાનો છે અને આ પ્લસવાળો ઉપર આઇકન દેખાય છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમારા બધા વિડીયો આવી જશે. તો હું તમને વિડીયો અપલોડ કરીને બતાવીશ. તો મારે વિડીયો એક અપલોડ કરું છું. તો મિત્રો, હવે આ વિડીયો અપલોડ કરવાનો આવી ગયો છે. તો હવે અહીંથી તમે થંબનેલ પણ લગાવી શકો છો અને હવે ટાઇટલ પણ તમે લખી શકો છો. તમારે જે ટાઇટલ લખવું હોય તમે ટાઇટલ પણ લખી શકો છો. અહીંથી કમાણી ચાલુ બંધ તમે આવી ગયું છે. ખાનગી, તમે ખાનગી રાખીને અપલોડ કરી શકો છો. કોમેન્ટ ચાલુ બંધ, તો કોમેન્ટ ચાલુ રાખવી કે બંધ રાખવી તો તમે અહીંથી પણ કરી શકો છો. તો મિત્રો, તમે અહીંથી પણ અપલોડ કરી શકો છો. તો આપણે અપલોડ ઉપર ક્લિક કરીએ છીએ. તો અપલોડ ઉપર ક્લિક કર્યું છે તો અપલોડ થવા લાગ્યો છે. અને બીજું કયું ફીચર છે, તો અહીંથી સર્ચ બોક્સ છે બાજુમાં, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો તો હવે મેં સર્ચ બોક્સ છે ત્યાં હવે શું કરવાનું છે, તો આપણે આપણી વિડીયો શોધવી છે તો વિડીયો આપણે પણ શોધી શકશો. તો આપણે શોધીએ એસટી બસ, પછી મેં સર્ચ કરવાનું છે. તો આપણે એસટી બસનો વિડીયો છે, તો એસટી બસનો વિડીયો આવી ગયો છે. તો આપણને તરત ખબર પડી જાય છે કે આપણે કયો વિડીયો છે કે નથી. તો તમને મિત્રો માહિતી કેવી લાગી તો કોમેન્ટ કરજો. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લેજો.